જય સદીમા જય ગોગા મહારાજ જય હરધામ ચેનલમાં આપનું સ્વાગત છે આજનો આપણો મસ્ત મજાનો વિષય લઈએ તો કે દેવની આંટી દેવની આંટી કોને કહેવાય અને દેવની કેવી રીતે પડે એ વિષય પર બહુ લાંબી ચર્ચા ના કરતા શોર્ટમાં આજે વાત કરતા એ વિષય પર આપણે ચર્ચા કરવી છે કે સૌ તો દેવની આંટી કોને કહેવાય

વાત સાંભળતી નથી અથવા એમનું જે કંઈક કાર્ય હોય છે તે અટકી જાય છે ત્યારે આવા સમય એવું લાગે માણસને કે કઈક કોઈક જગ્યાએ દેવની આંટી પડી ગઈ છે અને આટી માટે કરીને માણસ કઈક ને કંઈક આંટી સુધારવા માટે એ દેવની એ આંટીની ખોજ માટે એની પ્રક્રિયા ચાલુ કરી દે છે સમય જતો રહે છે સમય ચાલવા માંડે છે અને ચાલતા સમયની અંદર આ ચક્રની અંદર એવો માણસ ફસાઈ જાય છે કે પોતે પોતાના દેવ પરથી વિશ્વાસ ગુમાવી દેશે અને પોતે પોતાનો ભરોસો દેવ પરથી ઉઠી જાય છે જેના કારણે દિવસે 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 એમની કાર્ય પદ્ધતિમાં માનસિક રીતે માણસ તૂટી જાય છે અને આ તૂટેલો માણસ ઘણી વખત એવું થાય છે કે પોતાનો એ રસ્તો છોડ દે છે અને બીજા રસ્તે એ વળગી જાય છે પણ દેવની આટી પડે તો કેવી છે મારો કોઈ વિષય દરેક વિષયની અંદર હું કહું છું કે મારે કોઈને પણ અંધ તરફ લઈ જવાનો મારો વિષય નથી ભાવ ભક્તિ ભૂવા અને સચોટ માર્ગદર્શન આપણા સુધી પહોંચાડવાનો મારો વિષય છે યુટ્યુબના માધ્યમથી મારે કોઈને કોઈ ધર્મને કોઈ વ્યક્તિને ઠેસ પહોંચાડવાનું કાર્ય નથી જે કઈ આપની સમક્ષ રજૂઆત કરું છું એ સચોટ અને દરેક રજૂઆત હોય તો જ હું આપને કહું છું તો દેવની આટી કેવી આટી રીતે પડે અને કઈ રીતે કોને દેવની આટી કહેવાય તો જેમ આપણે વાત કરી કે માણસનું બધું જ તંત્ર બધું કાર્ય પદ્ધતિ બધું નિયમિત ચાલતું હતું પણ કઈ કારણોસર આ બધી વસ્તુ બંધ થઈ ગઈ હવે આવી વસ્તુ બંધ થઈ જવાના કારણે માણસ માનસિક રીતે એટલો હેરાન થઈ ગયો એટલો થાકી ગયો હોય છે કે કોઈ રસ્તો નહીં જડતો જે કે વ્યક્તિ જે કોઈ બીજી વ્યક્તિ એને જેવું કે એવું એ કરવા તૈયાર થઈ જાય પણ આવી દેવની આટી ક્યારે પડે છે અને કેવી રીતે પડે છે બહુ નાની નાની વાતમાં જે દેવ લઈને બેઠા છે જે દેવ સાચવીને બેઠા છે મેં આગળ બી વાત કરી કે દેવ એટલે અને દેવગતિ એટલે એક એવો વિષય છે કે સાહેબ એનામાંથી ખાઈ જશો તો ચાલશે પણ એના નામ પર જો કોઈનું ખાઈ ગયા નહીં ચાલે જે સુધી ચાલશે ત્યાં સુધી ચાલશે પણ જે દિવસે પેઢીની પુનાઈ પતી ગઈ એ દિવસે એવું પૂરું થઈ જશે કોઈ જવાબ તમને જે ભડાકા કરતી હતી હતી માતા જેના ખિસ્સામાંથી રૂપિયા ગણી આપતી આવનાર વ્યક્તિ શું લેવા આવી રહ્યો કેમ આવી રહ્યો છે એવી માતાઓ જેની ઘર બેઠી હતી એવા કામ થતા હતા પણ આજે આજે બધું પૂરું થઈ ગયું છે કેમ કે માણસ દિવસે ને દિવસે એટલો લાલચુ એટલો સ્વાર્થી બની ગયો છે જેના કારણે આજે દેવ રિહાઈ અવરૂપ બી ગયું દેવની મુખ્ય આંટી પડવાના કારણો જોઈએ તો કે દેવને આ વિષય બધા માટે છે ઘણા બધાના પ્રશ્નો ઘણા બધાનું સમાધાન આ વિષયમાંથી તમને મળી જશે દેવને આંટી પડવાનું મુખ્ય કારણ એનું વેણ ખાઈ જાવ તમે એ કોઈ બી બાબત નું હોય હોય બાર ઉભા રહો એટલે ત્યાં દેવની આટી પડે છે તમારી ઘેર સોનાની માતા છે જબરી છે એ ગોખલે એ ગોખલો હોનાનો છે તેમ છતાં તમે કોઈનું કાર્ય અને કોઈની પદ્ધતિ જુઓ એટલે તમારું મન એ વસ્તુ તરફ પરોવાય કે આવું દેવ મળી જાય તો સારું આવું દેવ મળે તો શું કરીએ એટલે ત્યાં તમે તમારા દેવને નીચું દેખાડો છો સાહેબ સંસારના વ્યવહારમાં બી બી તમારે વખાણ કરવા પડે છે સાચા હોય તો ખોટા ના કરાય તમારી માતા તમારું કામ કરતી જ હોય છે વિશ્વાસ છે કે સો ટકા માતા સૌનું કામ કરે છે કરે છે કરે છે તેમ છતાં માણસ પૂનમ અને રવિવાર ભરવે બીજે જતો હોય છે કેમ જવું પડે તમારે હજી કહું છું કે મારો કોઈને અંધશ્રદ્ધા તરફ તો કોઈ બી વ્યક્તિને કોઈ ઈચ્છા નથી કે એવો મારો કોઈ વિષય નથી તેમ છતાં ડાઉટ જઈ શકો છો પણ તમારી ગોઘલાની માતા એટલી જ બળવાન એટલી જ તાકાતવા છે જે બીજી જગ્યાએ બેઠી છે શક્તિ તો એક જ છે તો બીજે કામ થાય છે તમારે ત્યાં નહીં થતા તમારે ત્યાં બીજાના કામ થાય છે તમારા નહીં થતા કેમ કંઈક ને કંઈક તમારો વિશ્વાસ તમારી શ્રદ્ધા ઓછી પડે છે જેના કારણે તમારે બીજે દોડવું પડે છે એટલે વિષય માતાનું વેણ તમે ખાઈ જાવ એટલે તમારી ઘરે તમારે દેવની આંટી ચાલુ થઈ જાય દેવની આંટી ચાલુ થાય એટલે સાહેબ તમને કોઈ કલમ મળતી નથી કોઈ વેણ મળતું નથી કોઈ વાત મળતી નથી અને અંતે તમે અવિશ્વાસ ની અંદર એવા ફેસાઈ જાઓ છો કે જ્યાં તમને અવિશ્વાસ ઉભો થાય છે અને અવિશ્વાસ ઉભો થાય એટલે તમે દેવને ખોઈ બેસો છો સમય છતાં દીવા ભૂલાઈ જાય છે અને પછી પેટી બદલાઈ જાય એ પેટી બદલાઈ જાય એટલે દીવાની શોધ ચાલુ થાય છે અને એ દીવાની શોધ ચાલુ થાય એટલે ભુવા એવું કે તમારે કોઈ દેવની આંટી પડે છે પણ આ દેવની આંટી પડી કઈથી કઈ રીતે પડી કેમ પડે કંઈક ને કંઈક જવાબદાર આપણે હોઈએ છીએ આજનો મસ્ત મજાનો વિષય આપણે સમક્ષ લઈને આવ્યો છું ત્યારે કે આવી દેવની આંટી ના પડે માટે શું કરવું જોઈએ તો આવા દેવની આંટી ના પડે આ ચડાવ ડેરા હોય સાહેબ તમારી ઘરે તમારી કુળદેવી તમારી શક્તિ તમારી ઘરે બેઠી છે અને તમે કોઈ ઈષ્ટ દેવને લાવવા માંગો છો તમારી ઘરે કે જેનો ભાવ તમારો વિષય તમારો વિશ્વાસ જેની અંદર તમારી શ્રદ્ધા છે તમે લાવી શકો છો પણ પહેલી તમારી કુળદેવીની રજા લેવી જોઈએ સાહેબ ભૂમિ તમારી કુળદેવી છે મકાન તમારું છે છે એટલે જયારે પણ કોઈ દેવ બહારથી બેસાડતા હોય તે દિવસે એનો વ્યવહાર એ તમારે આપવો પડે બેસાડતા પહેલા જે કઈ વાત હોય તમારે કુળદેવી આગળ રજૂઆત કરવી પડે અને તમારી કુળદેવીની પરમિશન મળે એની સહી થઈ જાય એટલે આવનાર દેવને વેલકમ કરી અને ઘરમાં બેસાડે તો સાહેબ કુળદેવી જોડે બેસી જાય અને કુળદેવીના હંગાતમાં બેસી જાય એટલે જિંદગીમાં કોઈ વાતનો કોઈ વાતની વાત ના પડે બીજી વસ્તુ તમારી ઘરે જે દેવ બેઠા છે અને જે બહારથી દેવ આવી રહ્યા છે એ આવનાર દેવ પહેલા તો એ જાણી લો કે દેવની પગલી કેવી છે એ દેવનો વ્યવહાર કેવો છે એ દીવાનો ખોરાક છે એ દેવને શું આપી શકાય શું ના આપી શકાય એનો તમારી માતાનો મેદ થાય સાહેબ એક માણસનો ખોરાક એક સાઉથ ઇન્ડિયન હોય અને એક નોર્થ ઇન્ડિયન હોય સાહેબ એ બે ભેગા બેસી ના જમી શકતા હોય તો દેવ કેવી રીતે જમી શકે એટલે ટૂંકમાં મારો સમજાવવાનો વિષય અને તમને જણાવવાની ખાસ જરૂર કે સાહેબ એવા દેવને ઘરમાં એન્ટ્રી આપો તમારા પહેલાથી તમારી ઘરે દેવ બેઠેલા જ હોય છે પણ આવનાર દેવને એવા દેવને એન્ટ્રી આપો કે જેનો વ્યવહાર એક જેવો હોય જેની રહેણી કરણી એક જેવી હોય સાહેબ એક સાથે દીવા કરી દો તો એ માની લે એવા એવા નિર્મલથી કોઈ દિવસ આ દેવની વટી ના પડે કે સાહેબ તમારે એનો વ્યવહાર આપવા માટે પડદા અડા રાખવા પડે કે એની માટે બહેના માટે તમારે વચ્ચે પાટીસન મારવું પડે સાહેબ એક દિવસ આવા દેવ જેની જેની ઘરે બેઠા છે એની ઘરે એક દિવસ પડે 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 એમાં કોઈ શંકા હું જબરી બીજી માતા કહેતી કે હું જબરી આવી બે જબરી માતાઓ જેને મળી જાય સાહેબ એને સાચવી લો એકને ડાબે ગભે બેસાડી દો ને એકને જમણે ગભે બેસાડી દો એટલે સાહેબ વાત પૂરી થઈ જાય દુનિયામાં નીકળો કોઈ દિવસ કોઈ જગ્યાએ તમે પાછા ના પડો પણ વિષય મેન છે કે આવી દેવની આંટી પડે તારે આપણે શું કરવું જોઈએ વિષય ટોપિક આગળ લાંબો થતો જાય છે પણ આવી જ્યારે દેવની આંટી પડે ત્યારે એક દિવસની બે દિવસની પણ ત્રણ ત્રણ દિવસ જેના પાઠ ચાલે કોઈ દિવસ સાહેબ આવા નિવારણનો કે આવી ઓટીનો કોઈ દિવસ ઓન ધ સ્પોટ એક દિવસમાં એક પાઠમાં એનો સવાલ કે સમાધાન નીકળતું નથી પણ ઘરે કુટુંબ ભેગું થઈ અથવા ઘર ભેગું થઈ આવી માતાનો દીવો કરી અને જે માતાની મોટી તમને લાગતી હોય એ માતાને પાઠ પર ઊભી રાખી સાહેબેનું સમાધાન માગો એટલે જે માતા રિસાયેલી હોય જે અવળી થઈને રહી ગઈ હોય એને હવળી કરી શકાય પણ ક્યારે કોઈ એવી મજબૂત માતા એ બળવાન માતા માતા તો બધી જ બળવાન હોય છે પણ જે પૂંજશાળી જેની ઘરે માતા બેઠી હોય અને જેનો પુનૈમાં ભાગ હોય એવા ઘરની માતા કદાચ આવી માતાને મનાવવા બેહી જાય ને એ અવળી બેઠીને હવળી કરવા બેહી જાય એટલે સાહેબ આ હાડા ત્રણ દાડા થતા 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 દેવ રાજી થઈ જાય થઈ જાય થઈ જાય એમાં કોઈ શંકાને સ્થાન નથી એટલે આ દેવની ઓટી પર આપણો વિષય હતો અને આપનો પ્રસન્ન આવ્યો છે તો જય ચેહરમાં જય સતીમાં જય ગોકા મહારાજ અને જય મા જય ચેહરમા